લાંબા સમયથી ગીરમાં ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ જોવા મળી રહ્યો છે. એક તરફ સરકારે વાંધા રજૂ કરવા આપેલો 60 દિવસનો સમય પૂર્ણ થયો છે, પરંતુ હવે શું? આ સવાલો સૌ કોઈને થઈ રહ્યો છે. ત્યારે ખેડૂતો અને આગેવાનો પણ જવાબની રાહ જોતા હતા. જોકે કોઈ પણ પ્રકારનો જવાબ હજુ સુધી ન મળતા આખરે સુરતથી ખેડૂત નેતાઓ ગીર પહોંચ્યા હતા અને ગીર સોમનાથના તલાલા ગીરના આંકોલવાડી ગામ ખાતે તલાલાના 24 ગામોના સરપંચો, પ્રતિનિધિઓ અને ખેડૂત નેતાઓ સાથે બેઠકોનો ધમધમાટ શરૂ કર્યો છે.
આ એક વિશાલભાઈ સાવલિયા સુરતનું જે અમારું ગ્રુપ છે સ્વૈચ્છિક, 196 ગામ, જે 196 ગામમાં ઇકો સેન્સિટિવ ઝોન લાગ્યું છે, ગીર સોમનાથ જિલ્લો, અમરેલી જિલ્લો અને જુનાગઢ જિલ્લો, આ તમામ ગામોની મુલાકાત લઈ, 196 ગામની મુલાકાત લઈ અને જે તે જગ્યાએ ઇકો સેન્સિટિવ ઝોન લાગુ પડેલું છે, અત્યાર સુધી જે કાંઈ પણ રાજકીય ભોગ બન્યા છે, સરપંચોએ લેટર પેડે આપ્યા છે, રાજકીય ભોગ નથી બનવાનો. જે તે સરપંચો ખૂબ જ મોટું મહાપંચાયત યોજવાની છે વિસાવદર તાલુકામાં, જેના ભાગરૂપે 196 ગામના સરપંચોના ઠરાવ કરી અને સુપ્રીમ કોર્ટમાં અમારે ઇકો સેન્સિટિવ ઝોન રદ કરાવવા માટે જે લડત લડવાની છે, એમાં ફક્ત ને ફક્ત 196 ગામના સરપંચોના આગેવાનીમાં કરવાનું છે, નહીં કે કોઈ રાજકીય આગેવાનીમાં.
આજ રોજ આકોલવાડી મુકામે માધવ પાર્ટી પ્લોટની અંદર તાલાલા તાલુકાના જે 24 ગામ ઇકો સેન્સિટિવ ઝોનમાં સામેલ કરવામાં જે નોટિફિકેશન આવ્યું છે, એનું અનુસંધાને એક સરપંચો, ઉપસરપંચો અને આગેવાનોનું એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગની અંદર અત્યાર સુધી તો ઘણી સભાઓ થઈ, ઘણી રેલીઓ થઈ, ઘણું બધું થયું, પણ હવે કાયદાકીય લડત કેમ લડવી, સુપ્રીમ કોર્ટ લગી કેમ જવું, એના માટેનું આખું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. અને 24 ગામમાં જે ઇકો સેન્સિટિવ ઝોનની અંદર સામેલ થયા છે, એ 24 ગામના સરપંચો, ઉપસરપંચો બધા અહીંયા હાજર હતા. અને હવે એક કમિટી બનાવવામાં આવશે અને હવે કદાચ સુપ્રીમ કોર્ટમાં પણ જવાની જરૂર પડશે તો હવે 24 ગામના સરપંચો જ આ કાર્યક્રમને હેન્ડલ કરશે અને ઇકો સેન્સિટિવ ઝોન સામે લડત લડશે. અને કદાચ એવું પણ થશે કે કદાચ આના માટે કોઈ પણ આંદોલન કરવું પડે તો હવે 24 ગામના નેજા હેઠળ જ બધું થશે. અને 196 ગામ જે ઇકો સેન્સિટિવ ઝોનમાં જે નોટિફિકેશન આવ્યું છે, એ 196 ગામના સરપંચોનું એક મહાપંચાયતનું પણ આયોજન કરવામાં આવશે.
આયોજનમાં એવું છે કે કેન્દ્ર સરકારના વન પર્યાવરણ મંત્રાલય દ્વારા 196 ગામની અંદર ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવામાં આવ્યો છે. આપણે વન પર્યાવરણ મંત્રાલય દ્વારા જે ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવામાં આવ્યો, તો એના દ્વારા પર્યાવરણને બચાવવું, નદીઓને બચાવવી, બધી વાત ખૂબ સાચી છે, પણ માણસ અને ખેતીને બચાવવાનું શું? આના માટે કોઈ વિચાર કર્યો નથી. આ રાજ્યના અનેક સાંસદ સભ્યો, ધારાસભ્યો છે જે લોકોએ ચૂંટીને મોકલ્યા છે, તો એને એકવાર એવી રજૂઆત નથી કરી કે ભાઈ, આ કાયદો બનાવતા પેલા ખેડૂતો પાસેથી સલાહ સૂચન લીધું, માર્ગદર્શન લીધું, ખેડૂતોની હાલતો વિશે ક્યારે જાણ્યું છે? પાક વીમો થતો હોય તો ત્યારે આ લોકો આવતા નથી ટાઈમે. ત્યારે આ કાયદાને લાગુ કરવામાં આવતા તમામ અધિકારીઓ દોડતા થયા છે. 196 ગામની અંદર વસતા આ 196 ગામ નથી પણ લાખો લોકોની આજીવિકા છે. ખેતી અહીંયાનો મુખ્ય રોજગારનો વિષય છે, ત્યારે ખેડૂતોને અને ખેતીને અવગણી ના કાયદો, કાળો કાયદો લાગુ કરવામાં આવે તો એ ક્યારેય સ્વીકાર્ય હોઈ શકે નહીં. ભૂતકાળની અંદર વન વિભાગ દ્વારા આ વિસ્તારના લોકોને કેટલી હેરાનગતિ થાય છે એ ક્યારેક અહીંયા નેતાઓ જે રાજ્ય સરકારમાં, કેન્દ્ર સરકારમાં એસી ઓફિસોમાં બેસીને આવા કાયદાઓ ઘડે છે, એકવાર અહીંયાના રોડ ઉપર આવી, અહીંયાના નેહડાઓમાં જઈ, અહીંયાના ખેતીમાં જઈને એકવાર કામ કરે તો ખબર પડે કે ખેતી કરવા માટે, આ અન્ન ઉત્પાદન કરવા માટે લોકોને કેટલી મહેનત પડતી હોય છે.